સામાજિક વિજ્ઞાન ધોરણ છ ભૂમિ સ્વરૂપો પાઠ માટે સરસ મજાનો પ્રોજેક્ટ તૈયાર કરતા હર્ષદભાઈ અને સુમિતભાઈ સરસ મજાની માટી ખૂંદી રહ્યા છે. ધોરણ છ પાઠ અગિયાર ભૂમિ સ્વરૂપો, એમાં ઉપસાગર, અખાત, ભૂશીર, ટાપુ, ખીણ, સામુદ્રધુની, સંયોગ ભૂમિ અને દ્વીપકલ્પ પ્રોજેક્ટ અને પ્રવૃત્તિ બનાવતા બનાયા કરો. બનાવો, ચલો સરસ. બાજુ જોઈ લો બધા. ચલો સરસ, ખૂબ સરસ. એકવાર તાળીઓ પાડો. ચલો, આપણા જ પ્રોજેક્ટ એના વિશે તમે
ઉપસાગર.
બોલો, ઉપસાગર વિશે.
સામાન્ય રીતે મહાસાગરો જળ ભાગના આંશિક રૂપ એટલે ઉપસાગર, જે ફરતેની જમીન ખુલ્લા વિશાળ ખુલ્લા વિશાળ સરોવર જેવા આકાર ધારણ કરે છે. ઉપસાગરો વિશાળ અને નાના કદમાં હોઈ શકે છે. ભારતના બંગાળના ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
ખૂબ સરસ.
બોલો ખ્યાતિબેન, શું બનાવ્યું તમે?
ટાપુ.
બોલો ટાપુ વિશે.
જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, અંદમાન, શિખર, બેટ દ્વારકા, શિયાળ બેટ વગેરે.
સરસ, ખૂબ સરસ. બોલો ચાલો જાનકીબેન.
સંયોગી ભૂમિ બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટી જેને સંયોગી ભૂમિ કહે છે. ઉદાહરણ તરીકે પાનામા ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે.
ખૂબ સરસ, ચાલો સરસ. બોલો મનીષાબેન.
અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય છે તેને અખાત કહે છે. ખંભાતનો અખાત અને કચ્છનો અખાત.
ખૂબ સરસ. બોલો બેટા. દ્વીપકલ્પ.
જે ભૂમિભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તાર જોડાયેલ હોય તેને દ્વીપકલ્પ કહે છે. ઉદા દક્ષિણ ભારત, સૌરાષ્ટ્ર.
ખૂબ સરસ. બોલો મહેન્દ્રભાઈ.
ભૂશિર એટલે સમુદ્રનો લંબાવતા છેડો. તે તેને તે સમુદ્રમાં ફેલાયેલ હોય છે અને જેને સમુદ્ર તરીકે સંજ્ઞા પણ આપી શકાય. ઉદાહરણ તરીકે કન્યાકુમારી ભારત અને કેપ વર્ડ.
ગુડ, સરસ. ચાલો બોલો ચાલો પિયુષભાઈ.
ખીણ પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. ગેડ પર્વત અને ગેડ પર્વત અને ખંડ ખંડ પર્વતોનો ખંડ પર્વતોનું નિર્માણ નિર્માણ વખતે તથા નદી હિમનદી અને હિમનદી હિમનદી ઘસારણમાં ઘસારણમાં કાર્યથી પરિણામ ખીણોની રચના થાય છે. દાખલા તરીકે કાશ્મીર ખીણ.